જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી આજે વિન્ટર સ્પેશિયલ રેસીપી લઈને આવી ગઈ છું. આજની રેસીપી પણ ખજૂરની છે. મેં આગળ પણ ઘણી બધી ખજૂરની રેસીપી શેર કરેલી છે અને ખજૂર ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. તમે એમનેમ ખાઓ કે પછી એની કોઈ રેસીપી બનાવીને ખાઓ, મેં આગળ ઘણી બધી રેસીપી શેર કરેલી છે. ખજૂર પૂરી, ખજૂર બિસ્કીટ, ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ, ખજૂરના રોલ તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. અને આજની રેસીપી છે આથેલો ખજૂર. ખૂબ જ સરસ છે અને આમાં ગેસ પણ ચાલુ કરવાની જરૂર નહીં પડે, વાસણ પણ વધારે નહીં બગડે, છતાં પણ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો આપણે રેસીપી જોઈ લઈશું. તો મેં અહીંયા સીડલેસ ખજૂર લીધો છે, એટલે કે ઠળિયા વગરનો. તમે ઠળિયાવાળો ખજૂર પણ લઈ શકો છો, પણ એની ઝંઝટ કરવી ઠળિયા કાઢવાની, એના કરતાં આ સીડલેસ ખજૂર લેવો વધારે સારો. તો એને મેં અલગ અલગ પીસ એના કરી લીધા છે. જોઈન્ટ ખજૂર હોય છે એને આ રીતે છૂટો પાડી લીધો છે અને તમારે જેટલી ખજૂર આથવો હોય એ પ્રમાણે ક્વોન્ટિટી લેવાની છે, એનો કોઈ પરફેક્ટ માપ નથી. તો આ રીતે મેં છૂટા છૂટા પીસ કરી નાખ્યા છે. તો હવે આપણે ફક્ત ઘી ગરમ કરવા માટે ગેસ ચાલુ કરવાનો છે, બાકી ક્યાંય ગેસની જરૂર નહીં પડે. અત્યારે શિયાળો છે એટલે ઘી જામી ગયું હોય છે, એટલે આપણે ઘીને ગરમ કરી લેવાનું છે. તો આપણું ઘી પણ ગરમ થઈ ગયું છે અને હવે આપણે જે વાસણમાં ખજૂર રાખવાનું જ છે, પછી વાસણ ચેન્જ નથી કરવાનું, આ રીતનો ડબરો જ લેવાનો છે. તો મેં અહીંયા સ્ટીલનો ડબરો લીધો છે. જો તમારે લાંબો સમય રાખવો હોય તો સ્ટીલનો અથવા તો કાચનો ડબરો ઉપયોગ કરવાનો છે, પ્લાસ્ટિકનો ડબ્બો નહીં વાપરવાનો, એમાં ખરાબ વહેલું થઈ જાય છે. તો આપણે આ રીતે એક થર આપણે ખજૂરનો પાથરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે ગોઠવ્યો છે. અને ત્યારબાદ ઉપર આપણે ડ્રાયફ્રૂટ નાખીશું. એ બિલકુલ ઓપ્શનલ છે, પણ આનાથી ટેસ્ટ સારો આવે છે, બધું ખજૂર પાક જેવું લાગે છે. તો ડ્રાયફ્રૂટમાં મેં અહીંયા કાજુ અને બદામનો ઉપયોગ કરેલો છે, એવરગ્રીન. અને ત્યારબાદ ઉપરથી આપણે થોડું ટોપરું નાખીશું, એ પણ ઓપ્શનલ છે, પણ આ તો ખાવાની મજા આવે અને આપણે એ બહાને કાજુ બદામ અને ટોપરું ખાઈએ. ત્યારબાદ આપણે ઉપરથી ચમચાથી આ રીતે ઘી રેડવાનું છે, ફરતી બાજુ બધી બાજુએ, ક્યાંય કોરું ના રહેવું જોઈએ. અને ફરી પાછો એક થર આપણે ખજૂરનો રાખવાનો છે, ત્યારબાદ ઉપર ફરી ડ્રાયફ્રૂટ, ટોપરું, આ રીતે જેટલા થર બને એટલા થર બનાવી લેવાના છે અને ઘી નાખતું જવાનું છે. આ રીતે જો તમારે ડ્રાયફ્રૂટનો ઉપયોગ ના કરવો હોય અને ફક્ત ખજૂર અને ઘીનો જ ઉપયોગ કરવો હોય તો એમ પણ ચાલે, પણ આ ખાવાની વધારે મજા આવે છે. એવું હોય તો તમે બંને રીત ટ્રાય કરીને જોઈ લેજો, કેમ કે મને તો આ વધારે પસંદ આવ્યું છે. એમ તો ડ્રાયફ્રૂટ ખાવામાં સારા, એટલે કંઈ વાંધો નહીં અને બધી વસ્તુ હેલ્ધી જ છે.
આથેલા ખજૂરમાં ઘીનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, કેમ કે પૂરો ખજૂર ઘીમાં કોટ કરવાનો હોય છે, એટલે જ એકદમ હેલ્ધી રેસીપી છે. અને એટલે જ હું કહું છું કે જે લોકો પાતળા હોય છે એને જાડું થવું હોય તો એના માટે આ બેસ્ટ રેસીપી છે. તો આ રીતે આપણે બધો ખજૂર આથી દેવાનો છે. આપણો છેલ્લો થર છે એ પથરાઈ ગયો છે. ઉપર ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને ટોપરું પણ એડ કરી દઈશું અને ઉપરથી લોટ ઓફ ઘી નાખી દઈશું. ઘીને આપણે એવી રીતે આમ નાખવાનું છે કે બધા ખજૂરના પીસમાં લાગી જાય બરાબર, કેમ કે એ જામશે એટલે ખબર પડી જશે, બાકી તો તળિયે બધું બેસી જશે. એટલે જ આપણે આ રીતનો થર કરીએ છીએ. બાકી તમે એમનેમ ખજૂર એ રાખી દો અને ડ્રાયફ્રૂટ નાખી દો અને ઉપરથી ખજૂર ટૂંકમાં ઘી રેડી દો તો એ નીચે જામી જશે, બધા ખજૂરમાં નહીં લાગે. અને આપણે ઉપરથી થોડુંક એવું પ્રેસ કરી દઈશું તો આપણો ખજૂર રેડી થઈ ગયો છે. અને હવે આપણે એને રાખી દઈશું ઢાંકીને ઘી જામે ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે દેખાવમાં એટલો મસ્ત લાગે છે કે તમને પણ ફટાફટ બનાવવાનું મન થઈ જશે અને ખાવામાં પણ એટલો જ સરસ બન્યો છે. ના કોઈ પણ જાતની ઝંઝટ, ના વધારે વાસણ ખરાબ થાય કે ના વધારે પડતી મહેનત લાગે. તો પાંચ કલાક પછી મેં ચેક કરી લીધું, ઘી જામી ગયું છે અને ઉપર તમને ઓછું દેખાશે, પણ આપણે ચમચાની મદદથી આખા ખજૂરને ફેરવી નાખવાનો છે એટલે બધું બરાબર જામી ગયું હશે. તો તમે જોઈ શકો છો કે એક વ્હાઈટ કલરની કોટિંગ થઈ ગઈ છે અને ખૂબ જ સરસ મજાનો આપણો આથેલો ખજૂર તૈયાર થઈ ગયો છે. અને આ ખજૂર એટલો હેલ્ધી છે કે તમે એનું એક પીસ પણ ખાશો ને તો ધરાઈ જશો, કેમ કે આમાં ઘી, ડ્રાયફ્રૂટ અને ખજૂર આ બધી વસ્તુ ભરપૂર પ્રમાણમાં નાખેલી છે. આ હેલ્ધી અને એકદમ બનાવવામાં ઇઝી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ઇઝીલી અને હેલ્થ માટે ખૂબ જ સારી, ફટાફટ બની જાય એવી. અને એકવાર તમે બનાવશો તો બીજી વાર જરૂરથી બનાવશો, કેમ કે ટેસ્ટમાં પણ ખૂબ જ સારી બને છે. તો તમને મારી આ રેસીપી જો પસંદ આવી હોય તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને એક લાઇક પણ જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેવું. અને હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. પણ હા, મારા બધા જ વિડીયોને જો તમારે જોવા હોય, મેં ઘણા બધા વિડીયો મૂકેલા છે, તો મારી ચેનલની મુલાકાત લેજો. આવજો.